માલદીવની રાજધાની માલેમાં પીએમ મોદીનું દમદાર સ્વાગત થયું. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કર્યું. સ્થાનિક કલાકારોએ એરપોર્ટ પર પરંપરાગત નૃત્ય પણ રજૂ કર્યું. મોદી અહીં ભારતીય સમુદાયના લોકોને મળ્યા અને ભારતીય મૂળના બાળકોના નૃત્ય પ્રદર્શનને પણ નિહાળ્યું. આ પછી બંને નેતાઓએ દ્વિપક્ષીય મુલાકાત પણ કરી. પીએમ મોદીને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. માલદીવ્સના સંરક્ષણ મંત્રાલયની બહાર પીએમ મોદીનો ફોટો લગાવવામાં આવ્યો હતો. પીએમ મોદી અને માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુની હાજરીમાં ભારત અને માલદીવે અનેક કરારો પર હસ્તાક્ષર કર્યા. પીએમ મોદી આવતીકાલે માલદીવના 60મા સ્વતંત્રતા દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. આ દરમિયાન ભારત અને માલદીવ વચ્ચે રાજદ્વારી સંબંધોની સ્થાપનાના 60 વર્ષની ઉજવણી પણ કરવામાં આવશે. માલદીવમાં પ્રધાનમંત્રી મોદી પહોંચ્યા અને ત્યાં તેમણે વૃક્ષારોપણ પણ કર્યું હતું. માલદીવની રાજધાની માલેમાં પીએમનું દમદાર સ્વાગત થયું. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ પીએમ મોદીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ સાથે ત્યાંના સ્થાનિક જે કલાકારો હતા તેમણે એરપોર્ટ પર પરંપરાગત નૃત્ય પણ રજૂ કર્યું હતું. પ્રધાનમંત્રી મોદી અહીં ભારતીય સમુદાયના લોકોને મળ્યા અને ભારતીય મૂળના બાળકોના નૃત્ય પ્રદર્શનને પણ નિહાળ્યું. આ પછી બંને નેતાઓએ દ્વિપક્ષીય મુલાકાત કરી. પીએમ મોદીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું. એ સમયના દ્રશ્યો પણ આપને બતાવી રહ્યા છીએ. આ તરફ ભારતીય સમુદાયમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળ્યો.